પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરમાં સત્તર જગ્યા પર કચરાના સ્ટેન્ડ હટાવી સ્વચ્છતાના ચિત્રો દોરાયા. પાલનપુર શહેરમાં નગરપાલિકા દ્વારા કચરાના સ્ટેન્ડને સ્વચ્છ ભારત મિશન અર્બન નિર્મળ ગુજરાત અંતર્ગત ઓપન કચરા સ્ટેન્ડનો સદંતર નિકાલ કરવાના હેતુથી પાલનપુર નગરપાલિકા દ્વારા જાહેર રોડ ઉપરના કચરા સ્ટેન્ડ નાબૂદ કરવામાં આવ્યા છે અને તે જગ્યા પર સ્વચ્છતા અંગેના ચિત્રો દોરાવી તેમજ સ્લોગન લખાવવામાં આવતા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. પાલનપુર શહેરમાંથી કચરાના ઢગલાઓ દૂર થાય તેમજ સ્વચ્છતા જળવાય તેવા ઉમદા હેતુથી સરકાર દ્વારા કચરાના સ્ટેન્ડને હટાવી તે જગ્યા પર સ્વચ્છતાના ચિત્રો દોરાવવાનો અભિગમ અપનાવવામાં આવ્યો છે, જેને લઈને પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પાલનપુર નગરપાલિકા ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ અને પાલિકા પ્રમુખ ચીમનલાલ સોલંકી, સેનિટેશન શાખાના ચેરમેન પાર્થભાઈ ઠાકોરે સમગ્ર પાલિકાના સ્ટાફને સાથે રાખી શહેરના એકથી અગિયાર વોર્ડમાં જે જગ્યા પર લોકો વધુ કચરો નાખતા હતા તેવી જગ્યાઓનો સર્વે કરી તે જગ્યા ઉપર કચરો નાખવાનું બંધ થાય તે માટે તે જગ્યા પર સ્વચ્છતાના ચિત્રો તેમજ સ્વચ્છતા અંગેના સ્લોગન લખાવી તે જગ્યા ઉપર બેસવા માટે બાંકડા મૂકવામાં આવ્યા છે, જેથી લોકો તે જગ્યા પર કચરો નાખવાનું બંધ કરી નિરાંતના પળે બાંકડા પર બેસી આનંદ પ્રમોદ કરી રહ્યા છે. આમ પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરના સત્તર જગ્યા ઉપરથી કચરાના સ્ટેન્ડ હટાવી ત્યાં સ્વચ્છતાના ચિત્રો દોરાવી તેમજ સ્વચ્છતાના સ્લોગન લખાવી બાંકડા મૂકવામાં આવતા તે જગ્યાઓ આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
પાલનપુર નગરપાલિકા દ્વારા જ્યાં જ્યાં લોકો દ્વારા અથવા તો વેપારીઓ દ્વારા જે ડમ્પિંગ થતું હતું એવી અલગ અલગ સત્તર જગ્યાઓને નગરપાલિકાએ આઈડેન્ટિફાઈ કરેલી હતી અને એ પૈકી જીવીપી પોઈન્ટ આજે સાત જગ્યાએ બની ગયેલા છે અને બાકીની સત્તર દસ જગ્યાએ પ્રગતિમાં છે. અને આ જે સ્ટેન્ડ બનાવ્યા પછી ખૂબ જ સુંદર પાલનપુર શહેરમાંથી મેસેજ આવેલો છે, સુંદર મેસેજ આવેલો છે અને ત્યાં લોકો દ્વારા જે કચરો થતો હતો એ કચરો ત્યાં નાબૂદ થયેલો છે. લોકો હવે એ સ્ટેન્ડને ચોખ્ખું રાખવા રાખી રહ્યા છે. ક્યાંક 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 લોકો નાખી જાય છે, તો પાલનપુર નગરપાલિકાના પ્રમુખ વતી મારી વિનંતી છે કે આ જે સ્ટેન્ડો ઉપર હવે પછી કચરો ન નાખે, નહીતર પછી દંડકીય પણ કાર્યવાહી નગરપાલિકા દ્વારા થશે. પણ ખૂબ સુંદર મેસેજ સમગ્ર પાલનપુરમાંથી આવી રહ્યો છે, એ આનંદની વાત છે. અને આગળ પણ આ કચરા સ્ટેન્ડોમાં હજી પણ આગળ બીજા પણ કચરા સ્ટેન્ડો વધશે એ પ્રકારની કામગીરી આગળ કરવામાં આવશે.